હેલો ફ્રેન્ડ્સ, સાંસ્કૃતિક વારસાનો બીજો ભાગ આજે લઈને આવ્યા છીએ આપણે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં ચેનલની નીચે સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. હવે આપણે વાત કરીએ કે અનુમૈત્રક કાળ દરમિયાન દ્વારકામાં આદિ શંકરાચાર્યએ શારદાપીઠની સ્થાપના કરી હતી. તે પછી અનુમૈત્રક કાળમાં નવલખા મંદિર આવેલું છે, જે ઘુમલી ભાણવડ દ્વારકા ખાતે આવેલું છે અને જેઠવા વંશના શાસકોએ બનાવ્યું હતું. હવે સોલંકી વંશમાં બનેલા હિન્દુ સ્થાપત્ય વિશે વાત કરીએ તો મોસ્ટ આઈએમપી મોઢેરાનું સૂર્ય મંદિર, જે અવારનવાર પરીક્ષામાં પૂછાતું હોય છે, તો તે મહેસાણામાં આવેલું છે અને મોઢેરાના સૂર્ય મંદિર પરથી કર્કવૃત પ્રસાર થાય છે અને તે 1026 1027ની સાલમાં બનેલું. મોઢેરાનું સૂર્ય મંદિર પુષ્પાવતી નદી ઉપર આવેલું છે. તે મંદિરની બાંધકામની શૈલી મારુ ગુર્જર એટલે કે ચાલુક્ય નાગર શૈલીમાં બનેલું છે. મોઢેરાના સૂર્ય મંદિરની આગળ 108 રામકુંડ આવેલા છે અને આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. મંદિરમાં ત્રણ ભાગમાં ગર્ભગૃહ, અંતરાલ અને સભા મંડપ આવેલો છે અને મોઢેરામાં ધર્મેશ્વરી વાવ પણ આવેલી છે. આ મોઢેરાના સૂર્ય મંદિર વિશે અંદરના પણ જે લખેલા છે તે બી તૈયાર કરજો, કેમ કે આમાંથી અવારનવાર પ્રશ્નો પૂછાતા જ હોય છે, આઈએમપી છે. પછી રુદ્ર મહાલય પાટણ, 7 માળનો બાંધકામની શરૂઆત મૂળરાજે, એટલે મૂળ રુદ્ર મહાલય એ 7 માળનો છે અને બાંધકામની શરૂઆત મૂળરાજ સોલંકી દ્વારા કરવામાં આવી હતી અને તેનો જીર્ણોદ્ધાર સિદ્ધરાજ સોલંકીએ કરેલો હતો. રુદ્ર મહાલયનો ધ્વંસ અલાઉદ્દીન ખિલજી દ્વારા થયેલો હતો. હવે નંબર 3 આઈએમપી, ગુજરાતના ખજુરાહો તરીકે ઓળખાતા શિવ પંચાયત મંદિર દાહોદમાં આવેલા છે અને આ મંદિર હિરણાવ નદી કિનારે આવેલા છે અને આ મંદિરની શૈલી મારુ ગુર્જર શૈલીમાં બનેલા છે. હવે વાત કરીએ તો ગળતેશ્વર મંદિર ખેડા જિલ્લામાં આવેલું છે અને મહીસાગર નદીના કિનારે આવેલું છે. ગાલવ ઋષિનો આશ્રમ આવેલ છે ત્યાં. ગળતી અને મહી નદીનો સંગમ છે અને ચાલુક્ય શૈલીમાં બનેલ છે. રણછોડરાય મંદિર મહેસાણામાં આવેલું છે. ત્યાં ગરુડ ઉપર સવાર વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વાલમ ગામમાં હાથિયા ઠાઠોરનો મેળો ભરાય છે, જ્યાં સુલેશ્વર માતાનું મંદિર છે. આગળ આપણે મેળા વિશે વાત કરીશું ત્યારે વાલમ ગામમાં હાથિયા ઠાઠોરનો મેળો, સુલેશ્વર માતાનું મંદિર ખૂબ આઈએમપી છે, તે આગળ વાત થશે. પછી રાણક દેવીનું મંદિર વઢવાણ ખાતે આવેલું છે. પારવા દેવીનું મંદિર ચાણસ્મા પાટણ ખાતે આવેલું છે, તે લીંબોજી માતા તરીકે ઓળખાય છે. પછી નીલકંઠ મહાદેવ મંદિર ખેડબ્રહ્મા સાબરકાંઠા અને આ મહાદેવનું મંદિર પશ્ચિમાભિમુખ મંદિર છે.
ભડેશ્વરનું મંદિર અંજાર કચ્છ ખાતે આવેલું છે. બસ આ ખાલી ઉપર ઉપર વાંચી લેવાનું, અંદર આ વાંચવાની જરૂર નથી એટલું બધું. આ રીતે ખાલી સ્થળ ખબર હોવી પડે કઈ જગ્યાએ આવેલું છે. હવે સોલંકી કાળ દરમિયાન બનેલા જૈન સ્થાપત્ય વિશે વાત કરીએ તો મોસ્ટ આઈએમપી દેલવાડાના દેરા માઉન્ટ આબુ રાજસ્થાન ખાતે આવેલું છે. દેલવાડા દેરાને સંગે મરમર પર કોતરાવેલી કવિતા તરીકે ઓળખવામાં આવે છે અને દેલવાડાના દેરામાં 5 મંદિરનો સમૂહ છે, જેનું નિર્માણ 11મી સદીમાં નિર્માણ કર્યું વસ્તુપાળ અને તેજપાળ. વસ્તુપાળની પત્નીનું નામ લીલાવતી અને તેજપાળની પત્નીનું નામ અનુપમા દેવી છે. વસ્તુપાળ તેજપાળ દ્વારા લુણક વસઈનું દેરાસરનું નિર્માણ કરવામાં આવ્યું અને આ લુણક વસઈના સ્થાપત્યકાર હતા શોભનદેવ, જે દેરાણી જેઠાણીના ગોખલા તરીકે ઓળખાય છે. ભીમદેવ પ્રથમના મંત્રી વિમલ મંત્રીએ વિમલ વસઈનું નિર્માણ કરેલું હતું. આપણે દેલવાડાના દેરામાં જે 5 મંદિરનો સમૂહ છે તેમાં પહેલો લુણક વસઈ, બીજું વિમલ વસઈ, ત્રીજું પિત્તલહર મંદિર, તેનું નિર્માણ ભીમા શેઠે કરાવેલું, ચોથું પાર્શ્વનાથ મંદિર અને પાંચમું મહાવીર સ્વામીનું મંદિર આવેલું છે. હવે પિત્તલહર મંદિર વિશે વાત કરીએ તો નિર્માણ ભીમા શેઠે દ્વારા કરવામાં આવેલું છે. આ પિત્તલહર મંદિર નિર્માણ ભીમા શેઠ આટલું ખબર હોવી પડે કે રાજસ્થાન દેલવાડાના દેરામાં આવેલું છે. બધા વિષયનું બેઝિક પતી જાય પછી જ આ અંદરનું એડવાન્સ કરવું જોઈએ. 108 મણની ઋષભદેવની મૂર્તિ આવેલી છે અને મંત્રી સદર અને મંત્રી ગદા દ્વારા બનાવેલું છે. કુંભારિયાના જૈન દેરાસર આઈએમપી પૂછા હે, બનાસકાંઠામાં આવેલા છે અને કુંભારિયાના જૈન દેરાસરનું નિર્માણ ભીમદેવ પ્રથમના મંત્રી વિમલ શાહ દ્વારા કરવામાં આવેલું હતું. આનું પુનર્નિર્માણ વિજયસેન સુરી દ્વારા કરવામાં આવ્યું અને 17મી સદી સુધી આ જૈન દેરાસર અરાસર તરીકે ઓળખાતું હતું. ભીમદેવ પ્રથમ સોલંકી વંશ. તારંગાના જૈન મંદિર સતલાસણામાં, મહેસાણા જિલ્લાના સતલાસણામાં આવેલા છે. ત્યાં અજીતનાથની પ્રતિમા આવેલી છે અને તારંગા જૈન મંદિરનું નિર્માણ સોલંકી કુમારપાળ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાં તારણ માતાનું મંદિર પણ છે, જે ગુર્જર પ્રતિહાર વંશના વેણી વચ્છરાજ દ્વારા બનાવવામાં આવ્યું અને તારંગા જૈન મંદિર હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મનું પવિત્ર સ્થાન છે. તારંગાના જૈન દેરાસરને જૈન સિદ્ધ ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. પંચાસરનું જૈન મંદિર પાટણ અને જે વનરાજ ચાવડા દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તેના સ્થાપત્યકાર પ્રભાશંકર સોમપુરા હતા. પછી જૈન દેરાસરો પાલીતાણા, જેનું સ્થળ શત્રુંજય પર્વત, તેને કુદરીગીરી પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાં ઋષભદેવના પુત્ર ભરતેશ્વરને મોક્ષ પ્રાપ્ત થયું હતું. જૈન આચાર્ય પાદલિપ્ત સુરીના શિષ્ય નાગાર્જુન દ્વારા પાદલિપ્ત સુરીની સ્થાપના કરવામાં આવી હતી. પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. પાદલિપ્ત સુરીની સ્થાપના, પાદલિપ્ત સુરી ના આવે પણ તેમના શિષ્ય નાગાર્જુન દ્વારા સ્થાપના થઈ હતી. આને અહિંસા નગરી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં બીજા મંદિર આવેલા છે, જે સમવસરણ જૈન મંદિર, સતી રાજબાઈનું મંદિર, હાટકેશ્વર મહાદેવ મંદિર, સતુઆ બાબાનો આશ્રમ, અયંગ પીરની દરગાહ, હેમચંદ્રાચાર્યની સમાધિ અને કર્મશાહની ટૂંક વગેરે અહીંયા આવેલા છે. ત્યારબાદ દુર્લભ સરોવર, જે સહસ્ત્રલિંગ તળાવ તરીકે ઓળખાય છે, જે પાટણમાં આવેલું છે. રાણકી વાવ પાટણમાં, કર્ણમેરુ પ્રસાદ પાટણ, પંચાસર દેરાસર પાટણ, કર્ણસાગર તળાવ જે કર્ણાવતી અમદાવાદમાં આવેલું છે. ડભોઈનો કિલ્લો ડભોઈ વડોદરા ખાતે આવેલ છે. પછી ગુજરાતના સલ્તનત કાળના સ્થાપત્યો, જેમાં નેમિનાથનું મંદિર ગિરનાર, વિમલનાથનું મંદિર ગિરનાર, બલરામ રેવતીનું મંદિર પોરબંદર માધવપુરા આઈએમપી, કુંભેશ્વર મહાદેવ મંદિર વડોદરા, આદિનાથનું મંદિર પેટલાદ આણંદ, 52 ધ્વજ મંદિર સચેત્રા બનાસકાંઠા ખાતે આવેલું છે. અખાડા પાલેશ્વરનું મંદિર વિજાપુર મહેસાણા ખાતે આવેલું છે. હિલાલ ખાનની મસ્જિદ ધોળકા ખાતે આવેલી છે. જામા મસ્જિદ અમદાવાદ ખાતે, સરખેજનો રોજો અમદાવાદ, ઝુલતા મિનારા અમદાવાદ, રાણી સિપ્રીની મંદિર મસ્જિદ અમદાવાદ. અહીંયા મસ્જિદ, આ મસ્જિદ ભૂલ થઈ લખી. બોરો મંદિર મહેસાણા. જામા મસ્જિદ 1424માં અહમદ શાહ પ્રથમ દ્વારા બનાવવામાં આવી. ત્યાં બાદશાહનો રોજો અને રાણીનો હજીરો આવેલો છે. સૈયદ આલમની મસ્જિદ ખાનપુર અહમદ શાહ ખાનપુરમાં આવેલી છે અને જે અહમદ શાહ દ્વારા બનાવવામાં આવી છે. હેબત ખાનની મસ્જિદ જમાલપુર ખાતે આવેલી છે. સરખેજનો રોજો અમદાવાદમાં આવેલ છે અને તેનું નિર્માણ અહમદ શાહે કર્યું હતું અને પૂર્ણાહુતિ કુતબુદ્દીન અહમદ શાહે કરી હતી અને ત્યાં શેખ અહમદ ખટ ગંજબક્ષની દરગાહ આવેલી છે. પછી રાણી સિપ્રીની મસ્જિદ, જે આસ્ટોડિયા દરવાજા અમદાવાદે આવેલી છે. નિર્માણ બેગડાની પત્ની અસીનીએ કર્યું હતું અને અબુલ ફઝલે આ મસ્જિદને અમદાવાદનું રત્ન કહ્યું હતું. તો આજે આટલું રાખીએ છીએ. હવે ત્રીજા ભાગમાં આગળ જોઈશું. આ નોટ્સ મારા ખુદની જ બનાવેલી છે, વાંચજો, પરીક્ષામાં આમાંથી ઘણું બધું પૂછાશે. અને જો વિડીયો ગમે તો સ્ટુડન્ટને શેર કરજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.